નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીના એપીએમસી માર્કેટમાં ફ્રૂટ વેપારીઓ દ્વારા આજે તુર્કીથી આવતા એપલનો નાશ કરીને વિરોધ કરવામાં આવ્યો છે, કારણ કે પહેલગામમાં જે હુમલો થયો હતો, આતંકી હુમલો, અને ત્યારબાદ ભારત સરકાર દ્વારા ઓપરેશન સિંદૂર થકી પાકિસ્તાનમાં જે આતંકવાદીઓ હતા તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો અને તે લોકોનો પણ નાશ કરવામાં આવ્યો હતો. અને ત્યારબાદ પાકિસ્તાને ભારત પર અનેક હુમલાઓ કરવાનો પ્રયાસ કર્યા હતા, પરંતુ તેને ડિફેન્સ સિસ્ટમ દ્વારા નષ્ટ કરવામાં આવ્યા હતા અને તેમાં પાકિસ્તાનને તુર્કી દ્વારા મદદ કરવામાં આવી હતી. અને આ મદદને કારણે વેપારીઓએ નિર્ણય લીધો છે કે તુર્કીથી આવતો કોઈપણ વસ્તુ હોય, કોઈપણ ફ્રૂટ હોય, તેનો બહિષ્કાર કરશે, તેનું વેચાણ કરશે નહીં, કારણ કે એ જ પૈસા અહીંયાથી કમાઈ અને તુર્કીમાં જાય અને તુર્કી એ જ પૈસાથી, એટલે કે આપણા જ પૈસે આપણા જ દુશ્મનને મદદ કરતા હોય તેવા દેશ સાથે કોઈપણ વ્યાપાર ન કરવો તેવો નિર્ણય નવસારી એપીએમસીના જે વેપારીઓ છે તેઓ દ્વારા લેવામાં આવ્યો હતો. અને તેઓએ આજરોજ જે ખાસ કરીને એ એપલ જે આવતા હતા તુર્કીથી તેનો નાશ કર્યો હતો અને તેનો વિરોધ કરી અને તેઓ દ્વારા જે તુર્કી છે તેને સબક શીખવાડવાનો એક પ્રયાસ શરૂ કર્યો છે. ત્યારે આ અંગે વ્યાપારી ચંદ્રકાંતભાઈ શું કહે છે, આવો સાંભળીએ.
બસ, હું ચંદ્રકાંત પહેલુમલ ભઠેજા, પીકે ફ્રૂટ, એપીએમસી વેરાવળ માર્કેટના અંદર હું પીકે ફ્રૂટ તરીકે ફ્રૂટનો ઇમ્પોર્ટેડનો વેપાર કરું છું. મારે ફક્ત એટલું જ કહેવું છે કે જે દેશના અંદર આતંકવાદ નેટવર્ક ચાલતું હોય અને એ દેશ આપણને નુકસાનકારક થતું હોય તો એવા દેશનો તો અમે બહિષ્કાર કરતા છે, એવા દેશને તો અમે નકારતા જ છીએ. પણ એમને જે સપોર્ટ આપે છે એ દેશને, જે આતંકવાદને નેટવર્ક આખું ચલાવે એ લોકોને જે એ લોકો સપોર્ટ આપે છે, એવા કે એમાં જે એક દેશ છે એવા તુર્કી કરીને, એ તુર્કીએ જે એમને પાકિસ્તાનને જે સપોર્ટ આપ્યો એના લીધે આજે મેં તુર્કીના જેટલા પણ સફરજન હતા એમનો નાશ કર્યો અને હું બહિષ્કાર કરું છું કે તુર્કી સાથે જે પણ વ્યવહાર હોય, અમારા ફ્રૂટના વેપારીઓને પણ આગ્રહ કરું છું કે તુર્કીના જેટલા પણ તમે એપલના વેપાર કરો છો એમના સાથે એ વેપાર તોડી નાખો અને એક હિન્દુસ્તાનને મજબૂત બનાવો અને ભારતને સક્રિય કરો, એકદમ મજબૂત બનો કે આપણા દેશને જે લોકો તોડવા માંગે છે એવા દેશોનો આપણે બહિષ્કાર કરવો જોઈએ. એમની કંઈ પણ વસ્તુ આપણે વેચવી પણ નહીં જોઈએ અને એના ટુરિસ્ટ પર જે લોકો જતા હોય એને પણ હું આગ્રહ કરું છું કે એ ટુરિસ્ટ રદ કરે અને બીજી કોઈ જગ્યા ફરવા જાય એવા દેશ પાસે ના જાય. જે લોકો એ આપણા પૈસાથી બીજા દેશને જે આતંકવાદનું નેટવર્ક ચલાવે છે, એમણે આપણામાંથી જ કમાયેલા પૈસાથી એ લોકો એમને પૈસા આપીને એ લોકોનું પ્રોત્સાહન વધારે છે. એટલે મહેરબાન કરીને હું બધાને અપીલ કરું છું કે તુર્કી સાથે કોઈ પણ વેપારનો કંઈ કામ હોય એમને સદંતર બંધ કરો. જય ભારત માતા કી જય.
ચંદ્રકાંતભાઈ દ્વારા જેટલા પણ સફરજન હતા તેનો નાશ કરવામાં આવ્યો છે. તુર્કીથી આવેલા સફરજનનો નાશ કરી અને તેમને તમામ ફ્રૂટ વેપારીઓને અપીલ પણ કરી છે કે એપલ જે તુર્કીથી આવતા હોય તેનો વ્યાપાર બંધ કરો અને તેની સાથે સંબંધ તોડી નાખો. તેમજ ત્યાં પણ જે ટુરિસ્ટ જતા હોય તે લોકોને પણ તેઓ દ્વારા ખાસ અપીલ કરવામાં આવી છે કે તુર્કી ફરવા જતા હોય તો એ છોડી અન્ય કોઈ પણ જગ્યાએ ફરવા જાઓ તેવી અપીલ સાથે તેઓએ લોકોને આજે તુર્કીનો વિરોધ છે તેમાં જોડાવા માટે આહવાન પણ કર્યું છે. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT News.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.